ગોઠણમાં દુખાવો થાય છે અને હાડકા નબળા પડી ગયા છે, આનો ઉપાય બતાવો, આવી એક કમેન્ટ આવેલી હતી. તો ચાલો આજે હું તમને નુકસાન વગરનો, સાઈડ ઇફેક્ટ વગરનો ઘરેલું એક નુસ્ખો બતાવું છું. હવે આના માટે આપણે દેશી બાવળના બી લેવાના છે. તો કે દેશી બાવળ કહીએ તો કે બાવળમાં મોટા મોટા કાંટા હોય અને જે બાવળની ડાળીનું આપણે દાંતણ કરતા હોય તો એને આપણે દેશી બાવળ કહે છે. તો આ બાવળના બીને આપણે લઈ આવી અને સૂકવી દેવાના છે અને એ સૂકવી અને એનો પાવડર કરી નાખવાનો છે. આ પાવડર આપણે ત્રણેય ટાઈમ એક એક ચમચી આપણે લેવાનો છે. અને સાથે સાથે જો હાડકામાં ક્રેક થઈ ગયા હોય કે હાડકા નબળા પડી ગયા હોય તો હાડકાને મજબૂત બનાવવા માટે અને કેલ્શિયમનો સુપર સ્ત્રોત હોય તો એવી આયુર્વેદની એક સુપર ઔષધિ છે જેને આપણે હાડ સાંકરી કહેવામાં આવતી હોય છે. તો આ હાડ સાંકરીનો વેલ થતી હોય છે, તો આ વેલને આપણે કાપી અને એને આપણે તડકે સૂકવી નાખવાની છે. આ સુકાઈ જાય ત્યાર પછી એનો આપણે પાવડર કરી નાખવાનો છે. તો સાથે સાથે આપણે આ પાવડર પણ એક એક ચમચી ત્રણેય ટાઈમ લેશું તો પણ આપણને ખૂબ જ સારું એવું પરિણામ મળશે. અને આ હાડ સાંકરી જેમને ઘસારો હોય એના માટે તો વરદાન રૂપ સાબિત થશે. આ પ્રયોગ એક દિવસમાં સારું પરિણામ નહીં આપે, પરંતુ એક દિવસ ચોક્કસપણે સારું પરિણામ આપ્યા વગર રહેશે જ નહીં. માટે ધીરજ રાખી અને રેગ્યુલર આ બંને ઔષધિઓ લો.